શ્રી મિત્રો, તો આપણે અત્યારે રેલવે સ્ટેશન છીએ ધોરાજીવાળું, કારણ કે દ્વારકા જવાનું એટલે. તમે જોઈ શકો છો કેવું છે. અમારા બધા નેપાળથી મહેમાન આવ્યા છે, એમને લઈ જવાના છે. જોઈ શકો છો. તો આપણે આગળ જોઈએ. તો મિત્રો, હવે ટ્રેન આવી ગયું છે, તમે જોઈ શકો છો. જનરલ ડબ્બો છે, હવે અમે બેસી જઈએ. મિત્રો, હવે અમે બેસી ગયા છીએ, જોઈ શકો છો. અને જનરલ ડબ્બો આવી રીતે કંઈક દેખાય છે અને બારેથી જોઈ શકો છો સ્ટેશન, બીજું સ્ટેશન છે. તો ચાલો કન્ટિન્યુ. તો જોઈ શકો છો મિત્રો કે બારે રેલગાડી ધીમી ધીમી ગતિમાં ચાલી રહી છે અને બહારનો વ્યૂ મને કોમેન્ટ કરજો કેવું છે. તો જોઈ શકો છો મિત્રો કે અહીંયા દરવાજા પાસે ઊભો છું. હવે ટ્રેને સ્પીડ પકડી લીધી છે ને આ બાજુ ગેટમાં એવી રીતે જ દેખાય છે બાજુ બાજુમાં. અને મારા કેવા બૂટ છે મને કોમેન્ટ કરજો.
Yeah. Yeah. Woke up this morning feeling like a wreck. Brains in a haze, but I'm ready to flex. Put on my headphones, turn up the beat. Gonna let loose, forget all the heat. Walking down the street, people staring at me, but I don't give a damn, I'm in my own spree. Swag on point, attitude so high, no, I know, uh. Woke up this morning feeling like a wreck. Brains in a haze, but I'm ready to flex. Put on my headphones, turn up the beat. Gonna let loose, forget all the heat. Walking down the street, people staring at me, but I don't give a damn, I'm in my own spree. Swag on point, attitude so high, no on.
તો મિત્રો, આ ટ્રેન જોઈ શકો છો અને અમે હવે પહોંચી ગયા છીએ દ્વારકા રેલવે સ્ટેશને. તો જોઈ શકો છો મિત્રો, હવે અમે રિક્ષામાં બેસીને જાય છીએ દ્વારકા. જોઈ શકો છો સવારનો વ્યૂ. આ કયું તલાવ છે દ્વારકાના રોડે આવે છે, મને જણાવો કોમેન્ટમાં. તો ફાઇનલી મિત્રો, અમે દ્વારકા પૂગી શક્યા છીએ. જોઈ શકો છો તમે, દર્શન કરી લ્યો તમે પણ. ને આવી રીતે સમુદ્ર જોઈ શકો છો અને ઓલું બ્રિજ એ તમને દેખાતું હશે. અને આપણે આગળ જઈને જોઈ. તો જોઈ શકો છો આવી રીતે પબ્લિક છે વધારે. તો મિત્રો, તમે જોઈ શકો છો બ્રિજ, અત્યારે હાલમાં બ્રિજ બંધ છે, આવર જાવર કાંઈ છે નહીં એટલે. તો અમારા દ્વારકા જોઈ શકો છો તમે.